સુરતના પાર્લે પોઈન્ટ ખાતે આવેલા સરગમ શોપિંગ સેન્ટર જર્જરિત થતા ઉતારી પાડવાની કામગીરી કરાઈ રહી છે, ત્યારે 80 ફૂટ ઊંચે ફસાયેલા એક શ્વાનને ફાયર બ્રિગેડની ટીમે રેસ્ક્યુ કરીને હાઇડ્રોલિક ક્રેનથી બચાવી લીધો હતો. તો શ્વાનને સાચવતી મહિલા રેસ્ક્યુ સાથે પણ જોડાઈ હતી. સુરતમાં એક શ્વાન પ્રેમી મહિલાએ ફાયર બ્રિગેડની હાઇડ્રોલિક ક્રેનમાં 80 ફૂટ ઉપર પહોંચી જર્જરિત સરગમ શોપિંગ સેન્ટરના આઠમા માળે ફસાયેલા એક શ્વાનને બચાવી લઈ સરાહનીય કામગીરીનું ઉદાહરણ આપ્યું છે. ફાયર બ્રિગેડના જવાનોએ કહ્યું હતું કે શ્વાન લગભગ 4 દિવસથી ફસાયેલું હોવું જોઈએ. એટલું નહીં પરંતુ ખાધા પીધા વગર ઝઝૂમી રહેલા શ્વાનના કલ્પાંતની શ્વાન પ્રેમી મહિલાને જાણ થતાં તેમને ફાયરની મદદ માગી હતી. શ્વાનને આજે આઠમા માળેથી હાઇડ્રોલિક ક્રેનની નીચે ઉતારી રેશમાબેન પ્રજાપતિ એમની સાથે લઈ ગયા છે. રેશમાબેને વધુમાં કહ્યું હતું કે 60 શ્વાનમાંથી એક ગુમ શ્વાનને 4 દિવસથી તે શોધી રહી હતી. જોકે રાત્રે શ્વાનને શોધવા ગલીઓમાં અવાજ મારતા આઠમા માળેથી તેને રિપ્લાય આપી ફસાઈ હોવાનું સિગ્નલ આપ્યું હતું. કોમ્પ્લેક્સના દાદર જર્જરિત હાલતમાં હોવાથી સવારે ફાયર બ્રિગેડની મદદ લેવી પડી હતી અને ફાયર સાથે રેસ્ક્યુમાં જોડાઈ હાઇડ્રોલિક ક્રેનની મદદથી 80 ફૂટ ઊંચાઈથી આ શ્વાનને બચાવવામાં આવ્યું છે. હાલ તો 4 દિવસથી ગુમ શ્વાન સરગમ શોપિંગ સેન્ટરમાં 80 ફૂટ ઊંચાઈએ પહોંચ્યો હોય, ત્યાંની દાદર જર્જરિત હોવાથી આખરે ફાયરની મદદથી શ્વાનને ઉગારી લેવામાં આવ્યું છે. આમ શ્વાન પ્રેમી મહિલા જોવા મળી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.